જય માતાજી મિત્રો, રામ માળી રામ. આજે આપણે જાણવાનું છે કે ખુખાર મેલડી માતાની કઈ છબી આપણા ઘરે લગાવવી જોઈએ. ઘણા ખરા લોકોની કમેન્ટ હતી કે મહારાજ, ખુખાર મેલડી માતાની છબી તો અમારા ઘરે લગાવી જ છે, પણ કઈ છબી લગાવવી જોઈએ? આજે હું તમને એવી છ છબી છે મારા પાસે, એમાંથી કઈ છબી લગાવવાથી આપણા ઘરના અંદર ખુખાર મેલડી માતાના આશીર્વાદ બન્યા રહે, તો તમે મારી ચેનલના માધ્યમથી ઘણું જાણજો. તો આ ખુખાર મેલડી માતાનું રુદ્ર સ્વરૂપ છે. ઘણા ખરા લોકો આવી છબી પણ ખુખાર મેલડી માતાની પોતાના ઘરે લગાવતા હોઈએ છે, પણ આ છબીના અંદર તમે મેલડી માતાનો ફોટો જોઈ શકો છો. હવે આપણે બીજા ફોટાની વાત કરીએ. આ ફોટો છે. આ ફોટાના અંદર ખુખાર મેલડી માતાના હાથમાં તલવાર અને ત્રિશૂળ છે. ઘણા ખરા લોકો આવી છબી પણ પોતાના ઘરમાં લગાવતા હોય છે. આ છબીના અંદર ખુખાર મેલડી માતા ધ્યાન ધરે છે. મિત્રો, આ અદ્ભુત છબી છે ખુખાર મેલડી માતાની. તમે જાણી જ છે, ઘણા ખરા લોકો ખુખાર મેલડી માતાની આવી છબી પણ પોતાના પૂજા સ્થાનમાં રાખતા હોય છે, જેથી કરીને કુળની દેવી સાથે સાથે ખુખાર મેલડી માતાની પણ પૂજા કરી શકીએ. તો આપણે જાણીએ કે બીજી એવી કઈ છબી છે જે ખુખાર મેલડી માતાની આપણા પૂજા ઘરના અંદર મૂકી શકીએ. મિત્રો, આ છે ખુખાર મેલડી માતાની અસલી છબી. આ ફોટો પણ તમે તમારા ઘરના અંદર સ્થાપના કરી શકો છો. ખુખાર મેલડી માતાનું અસલ અવતારનો ફોટો આ છે. તમે પણ ખૂંખાર મેલડી માતાને જો માનતા હો તો આવી છબી તમે તમારા ઘરના અંદર લગાવી શકો છો. મિત્રો, મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે બારેજા જેવા ધામના અંદર લાખો કરોડો ભક્તોના જીવન પરિવર્તન થઈ ગયા, તો આપણું પણ જીવન પરિવર્તન થઈ શકે છે. પણ એના માટે આધ્યાત્મિક જીવન જીવવું પડશે, તારું મારુંની ઈર્ષા રાખવી પડશે, હઠમાં ઈર્ષા ભૂલી જવું પડશે અને તમામ લોકોને મદદગાર બનવું. ભગવાન કરતા હરતા છે, ભગવાન કર્મ આદિના જ ફળ આપે છે. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણી લીધું કે તમે પણ તમારા ઘરના અંદર ખુખાર મેલડી માતાની આવી છબી પણ તમારા ઘરના અંદર લગાવી શકો છો.